નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સોનગઢ નગરમાં મહારાષ્ટ્ર સમાજ તરફથી અનોખી રીતે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. તારીખ છ સપ્ટેમ્બર શનિવારે ગણપતિ મહોત્સવ એ આપણા હૃદયની ઊંડાઈથી જોડાયેલો એક પાવન તહેવાર છે. દસ દિવસના ઉત્સવ પછી તેનો વિસર્જન પર્વ મનાવવાનું ખાસ મહત્વ છે. ખાસ કરીને મહારાષ્ટ્ર સમાજમાં ગણપતિ વિસર્જનને અનોખી પરંપરા અને ભવ્યતા સાથે ઉજવવામાં આવે છે. આ વર્ષે સોનગઢ નગરમાં મહારાષ્ટ્ર સમુદાયે અનોખા અને તૃપ્તિદાયક રીતે ગણપતિ વિસર્જન કરવા માટે વિવિધ નવા વિચારો અમલમાં આવ્યા છે. ગણપતિ વિસર્જન એ માત્ર પાવન એક ધાર્મિક પરંપરા નથી, પણ સમાજને એકત્ર કરીને નવી સંસ્કૃતિના આધાર ઉપર ઉજવવાનો અનોખો પ્રયાસ બની રહ્યો છે. સોનગઢ નગરમાં મહારાષ્ટ્ર સમુદાય દ્વારા આ વર્ષે અનોખી રીતે ઉજવેલી વિસર્જન પદ્ધતિ દરેક માટે પ્રેરણાદાયક બની છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.
ગણપતિ બાપ્પા! આજે અનંત ચતુર્દશીના દિવસે ગણપતિ બાપાનું આગમન થયું અને આજે અનંત ચૌદસના દિવસે ગણપતિ બાપાનું વિસર્જનનું આયોજન, ભવ્ય એવું આયોજન નગરપાલિકા અને નગર સંગઠન દ્વારા કરવામાં આવેલું છે. એક સરસ અને મજાનું આજે અમે ગણપતિ બાપાનું વિસર્જન ભાવભક્તિપૂર્ણ વાતાવરણથી વિસર્જન કર્યું છે. એમાં નગરના આગેવાનો, નગરસેવકો, સંગઠનના પ્રમુખશ્રીઓ, સંગઠનના હોદ્દેદારો બધા અમારા ગણપતિ બાપાના વિસર્જનમાં આજે જોડાયા એ બદલ હું સૌનો આભારમાં વ્યક્ત કરું છું. ખાસ કરીને નગરપાલિકાનો, કેમ કે એમને વિસર્જન માટે એકદમ સરસ અને સુરક્ષિત એવો આયોજન ગોઠવ્યું છે. એ બદલ હું સૌ ગણેશ ભક્તો વતી નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગણપતિ બાપ્પા
મોર્યા!